નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજથી લગભગ એક મહિના પહેલા એવી જાહેરાત કરી હતી કે દરેક મંત્રીએ સોમ અને મંગળવારે સચિવાલયની એમની ઓફિસમાં ફરજિયાત હાજર રહેવું અને મુલાકાતીઓને મળવું, એમની સમસ્યા સાંભળવી અને સમસ્યાનું નિરાકરણ કરવું. પહેલા પણ વર્ષો પહેલાથી, હું તો જ્યારે માધવસિંહ સોલંકી, અમરસિંહ ચૌધરી મુખ્યમંત્રી હતા ત્યારનો આ ફિલ્ડમાં છું, પોલિટિકલ રિપોર્ટિંગ કર્યું છે. બારથી પંદર મુખ્યમંત્રીઓને મેં કામ કરતા જોયા છે. નિયમિત મુલાકાતીઓ આવે છે અને મંત્રીઓ એની ફરજના ભાગરૂપે એમને મળતા રહે છે. નવાઈ એ વાતની જ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલે આટલી સૂચના આપ્યા છતાં પણ છેલ્લા સોમ અને મંગળવારે સચિવાલયમાં કાગડા ઉડતા હતા. ભાગ્યે જ કોઈ મંત્રી એમની ઓફિસમાં હતા અને માની લો કે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તો લંડનની મુલાકાતે ગયા છે એટલે કદાચ નહોતા, પણ એ સિવાયના મંત્રીઓમાં પણ એંસી ટકા મંત્રીઓ હાજર નહોતા અને મુલાકાતીઓ બિચારા કેટલા કચ્છથી માંડીને દક્ષિણ ગુજરાત વલસાડ સુધી બધા ત્યાં પહોંચ્યા હશે અને એમને ધક્કો થયો હશે, કોઈ મુલાકાતી મળી નહીં શક્યા. એમની વિસ્તારની એમની જે સમસ્યા હતી, એમનો પ્રોબ્લેમ હતા, લઈને ગયા, એમનો નિકાલ નહીં આવ્યો. અને એવું કહેવાય છે કે જે નવું મંત્રીમંડળમાં રિશફલ થયું છે એમાં જે નવા મંત્રીઓ બન્યા છે એ લોકો એવું માનતા જ નથી કે અમારી ફરજ છે કે અમારે અમારી ઓફિસમાં બેસવું જોઈએ. મોટાભાગના મંત્રીઓ પોતાના મત વિસ્તારમાં ફરીને ઉઘરાણાના કામ કરતા હોય છે એવી એક લોકોની ધારણા છે અને આ ધારણા સાચી પડે એ રીતનો જ વ્યવહાર આ મંત્રીઓ કરી રહ્યા છે.